નમસ્કાર, akashvani સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. મુર્શિદાબાદ હિંસા મામલે ટિપ્પણી કરનાર બાંગ્લાદેશને બિનજરૂરી મુદ્દા ન ઉઠાવવા ભારતે સલાહ આપી. જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદી પ્રવૃત્તિઓનો સામનો કરવા માટે કેન્દ્રીય અનામત પોલીસ દળે કોબ્રા બટાલિયનની રચનાની જાહેરાત કરી. પ્રધાનમંત્રી narendra modiના સંસ્કૃતિ પરના વિચારો અને ભાષણો પર આધારિત પુસ્તક સંસ્કૃતિ કા પાંચવા અધ્યાયનું પુસ્તકનું આજે નવી દિલ્હીમાં વિમોચન. ગાઝામાં ઇઝરાયલ દ્વારા સતત કરવામાં આવી રહેલા હુમલાઓના કારણે હવે હમાસ યુદ્ધ બંધ કરવા તૈયાર. અને IPLમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનો મુકાબલો પંજાબ કિંગ્સ સામે થશે. સમાચાર વિગતવાર. ભારતે બાંગ્લાદેશને કહ્યું છે કે અયોગ્ય ટિપ્પણીઓ અને મુદ્દાઓ બનાવવાને બદલે બાંગ્લાદેશે તેના લઘુમતીઓના અધિકારોનું રક્ષણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મીડિયાના પ્રશ્નોના જવાબમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાં બનેલી ઘટનાઓ અંગે બાંગ્લાદેશ દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીઓને ભારત નકારે છે. ભારત પર ટિપ્પણી કરવાને બદલે તેણે પોતાના દેશના લઘુમતીઓના અધિકારોનું રક્ષણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશના મુખ્ય સલાહકાર શફીકુલ આલમના પ્રેસ સેક્રેટરીએ મુર્શિદાબાદમાં થયેલી હિંસામાં તેમના દેશની સંડોવણીનો ઇનકાર કરતા ભારત સરકાર અને પશ્ચિમ બંગાળ સરકારને મુસ્લિમોની સુરક્ષા સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. વક્ફ કાયદા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન દરમિયાન મુર્શિદાબાદમાં થયેલી હિંસાની તપાસ કરવા રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ વિજયા રાહટકર ગઈકાલે સાંજે કોલકાતા પહોંચ્યા હતા. શ્રીમતી રાહટકર મહિલા આયોગ દ્વારા રચાયેલી તપાસ સમિતિના સભ્ય છે. તેઓ આગામી ત્રણ દિવસમાં માલદા અને મુર્શિદાબાદ સહિત હિંસાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. પત્રકારો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે તેમની મુલાકાતનો હેતુ સાંપ્રદાયિક તણાવથી પીડિત મહિલાઓનું મનોબળ વધારવાનો છે. જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદી પ્રવૃત્તિઓનો સામનો કરવા માટે કેન્દ્રીય અનામત પોલીસ દળે એક ખાસ કોબ્રા બટાલિયનની રચનાની જાહેરાત કરી છે. સત્તર વર્ષ પહેલા નક્સલ પ્રભાવિત રાજ્યોમાં ગાઢ જંગલોમાં લડવા કોબ્રા બટાલિયનની રચના અર્ધલશ્કરી દળ તરીકે કરવામાં આવી હતી. સીઆરપીએફ મહાનિદેશક જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહે ગઈકાલે મધ્યપ્રદેશના નીમચ જિલ્લામાં દળના છ્યાસીમાં સ્થાપના દિવસની ઉજવણી દરમિયાન જણાવ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના નિર્દેશ પર નવી કોબ્રા ટુકડીની રચના કરાઈ છે. આ સાથે જમ્મુ અને કાશ્મીરમાં સીઆરપીએફ ઓપરેશનને મજબૂત બનાવવામાં આવશે. ખાસ કરીને જંગલ વિસ્તારોમાં આતંકવાદી પ્રવૃત્તિઓનો સામનો કરવામાં મદદ મળશે. પ્રધાનમંત્રી narendra modi દ્વારા સંકલિત સંસ્કૃતિ પરના વિચારો અને ભાષણો પર આધારિત પુસ્તક સંસ્કૃતિ કા પાંચવા અધ્યાયનું આજે નવી દિલ્હીમાં વિમોચન કરવામાં આવશે. આ પુસ્તક પ્રધાનમંત્રી મોદી દ્વારા વિવિધ પ્રસંગોએ આપવામાં આવેલા ભાષણોનો સંગ્રહ છે, જે ભારતીય સંસ્કૃતિ, પરંપરાઓ, આધ્યાત્મિક મૂલ્યો અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરે છે. આ પુસ્તકનું ઔપચારિક વિમોચન જૂના અખાડાના પ્રમુખ આચાર્ય મહામંડલેશ્વર સ્વામી અવધેશાનંદ ગિરી મહારાજ દ્વારા કરવામાં આવશે. પુસ્તકની પ્રસ્તાવના રામબહાદુર રાય દ્વારા લખવામાં આવી છે અને સંકલન ડોક્ટર પ્રભાત ઓઝા દ્વારા કરવામાં આવ્યું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુનેસ્કોના મેમરી ઓફ the world રજિસ્ટરમાં ગીતા અને નાટ્યશાસ્ત્રના સમાવેશની પ્રશંસા કરી છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે તે ભારતની મુત્સદીગીરી અને સમૃદ્ધ સંસ્કૃતિની વૈશ્વિક માન્યતા છે. તેમણે ઉમેર્યું કે ગીતા અને નાટ્યશાસ્ત્રે સદીઓથી સભ્યતા અને ચેતનાનું પોષણ કર્યું છે અને તેની આંતરદ્રષ્ટિ વિશ્વને પ્રેરણા આપી રહી છે. પ્રધાનમંત્રી મોદીએ આજે ગુડ ફ્રાઇડેના અવસર પર ઈસુ ખ્રિસ્તના મહાન બલિદાન પર ચિંતન કર્યું હતું. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ દિવસ આપણને આપણા જીવનમાં દયા, કરુણા અને ઉદારતા સ્વીકારવાની યાદ અપાવે છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટમાં તેમણે કહ્યું, ગુડ ફ્રાઇડે નિમિત્તે આપણે ઈસુ ખ્રિસ્તના બલિદાનને યાદ કરીએ છીએ. આ દિવસ આપણને દયા, કરુણાને વળગી રહેવા અને હંમેશા વિશાળ હૃદય રાખવા પ્રેરણા આપે છે. મણિપુરમાં સલામતી દળોએ થૌબલ જિલ્લાના વાંગજિંગ ખબાગોંગ હાઈવે પરથી બે વ્યક્તિની ધરપકડ કરી હતી. તેમની પાસેથી હેન્ડ ગ્રેનેડ, બે મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અન્ય એક કાર્યવાહીમાં મણિપુર પોલીસે viral વીડિયો કેસમાં બે વ્યક્તિઓની ધરપકડ કરી. વિડીયોમાં ચુરાચાંદપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ અજાણી જગ્યાએ અજાણ્યા બદમાશો અત્યાધુનિક હથિયારો લહેરાવતા જોવા મળ્યા હતા. પોલીસ આ બંને કેસોની તપાસ કરી રહી છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ આજે લખનૌ પહોંચશે. તેઓ આવતીકાલે સવારે સાડા નવ વાગે કેડીસિંહ બાબુ સ્ટેડિયમ ખાતે આયોજિત સાંસદ ખેલ મહાકુંભનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમ પછી રાજનાથસિંહ સવારે અગિયાર વાગે મુન્નુખેડા સદરુણા રોડ ખાતે ભાજપના પશ્ચિમ વિભાગ ત્રણના વરિષ્ઠ કાર્યકરો સાથે બેઠક કરશે. રવિવારે અગિયાર વાગે તેઓ મહર્ષિ ડિગ્રી કોલેજ ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉત્તર મંડળ ચારના વરિષ્ઠ કાર્યકરો સાથે વાતચીત કરશે. સંરક્ષણ મંત્રી બપોરે બાર વાગે અલીગંજમાં ડોક્ટર બિંદેશ્વરી પાઠકની પ્રતિમાનું અનાવરણ પણ કરશે. શ્રી સિંહની લખનૌની મુલાકાત દરમિયાન વિવિધ સામાજિક કાર્યકરો અને ઉદ્યોગપતિઓ સાથે મુલાકાતોનું પણ આયોજન છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહે ગઈકાલે ભારત યુકે સંરક્ષણ ઉદ્યોગ ગોળમેજી પરિષદમાં મુખ્ય સંબોધન સાથે લંડનની બે દિવસની મુલાકાત પૂર્ણ કરી. યુકે ઇન્ડિયા બિઝનેસ કાઉન્સિલ દ્વારા આયોજિત ગોળમેજી પરિષદને સંબોધતા શ્રી સિંહે નૌકાદળ પ્રણાલીઓ, ડ્રોન સર્વેલન્સ, સંરક્ષણ અવકાશ અને ઉડ્ડયન જેવા મુખ્ય સંરક્ષણ ક્ષેત્રોમાં ભારતીય સ્ટાર્ટઅપ્સની વધતી ક્ષમતાઓ પર પ્રકાશ પાડ્યો. સંરક્ષણ સચિવે જણાવ્યું કે ભારત ભવિષ્યના ઉદ્યોગ જોડાણને માર્ગદર્શન આપવા માટે ઔદ્યોગિક સહકારનો રોડમેપ વિકસાવવા યુકેના સંરક્ષણ મંત્રાલય સાથે નજીકથી કામ કરી રહ્યું છે. તેમણે યુકેની કંપનીઓને ઉત્તરપ્રદેશ અને તમિલનાડુમાં સંરક્ષણ કોરિડોરમાં રોકાણ કરવા આમંત્રણ આપ્યું હતું.
ગાઝામાં ઇઝરાયલ દ્વારા સતત કરવામાં આવી રહેલા હુમલાઓને કારણે હવે હમાસ યુદ્ધ બંધ કરાવવા પ્રયાસો કરી રહ્યું છે. ઇઝરાયેલી દળો ગાઝામાંથી સંપૂર્ણપણે પાછા ખેંચી લેવાની શરત સાથે હમાસે યુદ્ધ અટકાવવાની સંમતિ આપી છે. આ ઉપરાંત જો પેલેસ્ટિનિયન કેદીઓને મુક્ત કરવામાં આવે તો બદલામાં ઇઝરાયેલી કેદીઓને પણ મુક્ત કરવા માટે હમાસ તૈયાર થયું છે. જોકે હમાસના આ નવા પ્રસ્તાવ પર ઇઝરાયેલ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી નથી. હવામાન વિભાગે આજે રાજસ્થાનમાં ગરમીની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બેથી ત્રણ દિવસમાં મધ્ય મહારાષ્ટ્ર અને મરાઠવાડામાં ગરમ અને ભેજવાળી સ્થિતિની આગાહી છે. હવામાન વિભાગે દેશના વિવિધ ભાગોમાં વરસાદ અને વાવાઝોડાની પણ આગાહી કરી છે. આ ઉપરાંત જમ્મુ, કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને હિમવર્ષાની આગાહી છે. ગંગા તટીય પશ્ચિમ બંગાળ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત બિહાર, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તરપ્રદેશ અને ઝારખંડમાં વીજળી અને પવન સાથે વાવાઝોડાની સંભાવના છે. હવામાન વિભાગે આગામી બેથી ત્રણ દિવસમાં દેશના ઉત્તર, ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભાગોમાં સમાન સ્થિતિની આગાહી પણ કરી છે. આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનો મુકાબલો પંજાબ કિંગ્સ સામે થશે. આ મેચ બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે સાંજે સાડા સાત કલાકે શરૂ થશે. ગઈકાલે રમાયેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે સનરાઇઝર્સ હૈદરાબાદને ચાર વિકેટથી હરાવ્યું હતું. પ્રથમ બેટિંગ કરતા સનરાઇઝર્સ હૈદરાબાદે પાંચ વિકેટે એકસો બાસઠ રન બનાવ્યા હતા. એકસો ત્રેસઠ રનના લક્ષ્યાંકના જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સે અઢાર ઓવર અને એક બોલમાં છ વિકેટે એકસો છાસઠ રન કર્યા. એશિયન યુથ એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં ભારતની શૌર્ય અંબુરેએ અઢાર વર્ષથી ઓછી વયજૂથની મહિલા સો મીટર વિઘ્ન દોડમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. પંદર વર્ષની શૌર્યએ શાનદાર પ્રદર્શન કરતા તેર પોઈન્ટ આઠ સેકન્ડમાં આ દોડ પૂરી કરી હતી. આ સ્પર્ધામાં ચીનની બાઓ યિનયિને તેર પોઈન્ટ એકોતેર સેકન્ડ સાથે સુવર્ણ, જ્યારે હી યિહુઈએ તેર પોઈન્ટ સાત છોતેર સેકન્ડ સાથે રજત ચંદ્રક જીત્યો. એક મહત્વપૂર્ણ શોધમાં વૈજ્ઞાનિકોએ સૌરમંડળની બહાર જીવનના સંકેતો શોધી કાઢ્યા છે. જેમ્સ વેબ સ્પેસ ટેલિકોસ ટેલિસ્કોપની મદદથી વૈજ્ઞાનિકોની એક ટીમે પૃથ્વીથી એકસો ચોવીસ પ્રકાશ વર્ષ દૂર આવેલા કે ટુ અઢાર બી ઉપગ્રહમાં જીવનની શક્યતાના સંકેતો શોધી કાઢ્યા છે. પ્રોફેસર નિક્કુ મધુસૂદનના નેતૃત્વમાં કેમ્બ્રિજ યુનિવર્સિટીના ખગોળશાસ્ત્ર સંસ્થાના વૈજ્ઞાનિકોને ઉપગ્રહના વાતાવરણમાં જૈવિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા પરમાણુઓના પુરાવા મળ્યા. સંશોધન ટીમમાં સામેલ એક અન્ય વૈજ્ઞાનિક ડોક્ટર સુધીર સરકારે જણાવ્યું કે હાલમાં આ ઉપગ્રહમાં જીવનના પુરાવાની સંપૂર્ણ પુષ્ટિ કરી શકાતી નથી, પરંતુ તેની શક્યતા છે. કે ટુ એટીન બી ઉપગ્રહ પૃથ્વી કરતાં અઢી ગણો મોટો છે અને સાત હજાર ટ્રિલિયન માઇલ દૂર સ્થિત છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુર્શિદાબાદ હિંસા મામલે ટિપ્પણી કરનાર બાંગ્લાદેશને બિનજરૂરી મુદ્દા ન ઉઠાવવા ભારતે સલાહ આપી. જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદી પ્રવૃત્તિઓનો સામનો કરવા માટે કેન્દ્રીય અનામત પોલીસ દળે કોબ્રા બટાલિયનની રચનાની જાહેરાત કરી. પ્રધાનમંત્રી narendra modiના સંસ્કૃતિ પરના વિચારો અને ભાષણો પર આધારિત પુસ્તક 'સંસ્કૃતિકા પાંચવા અધ્યાય' પુસ્તકનું આજે નવી દિલ્હીમાં વિમોચન. ગાઝામાં ઇઝરાયલ દ્વારા સતત કરવામાં આવી રહેલા હુમલાઓને કારણે હવે હમાસ યુદ્ધ બંધ કરવા તૈયાર. અને IPLમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનો મુકાબલો પંજાબ કિંગ્સ સામે થશે. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.